નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાતની નંબર 1 ન્યૂઝ ચેનલ News18 Gujarati અને તમામ મહત્વપૂર્ણ સમાચારની સાથે હું છું લુબના ખાન. સમાચારની શરૂઆત કરીશું કેનાલમાં ભંગાણ. તો સુરત જિલ્લાની મુખ્ય કેનાલમાં ફરી ભંગાણ. માંડવી ઉશ્કેર નજીકની કેનાલમાં મોટું ભંગાણ. કેનાલ તૂટતા પાણી ખેતરોમાં ઘૂસ્યા. પાણીનો પ્રવાહ બંધ થતા કલાકો લાગે એવી શક્યતા. તો સિંચાઈ વિભાગના અધિકારીઓ ઘટના સ્થળ પર પહોંચ્યા છે. પ્રવાહ બંધ થયા બાદ જ પાળો બાંધવાની કામગીરી હાથ ધરવામાં આવશે.
સ્થળનો પરિસ્થિતિ જોતા અત્યારે 7-8 કલાકની અંદર કેનાલમાં પાણી ડાઉન થવાથી યુદ્ધના ધોરણે કામગીરી ચાલુ કરવામાં આવશે અને I think કામગીરી 1થી 2 દિવસની અંદર પૂર્ણ કરવામાં આવશે. કામગીરી આ કેનાલ તૂટવાથી જે નુકસાન થયેલ છે, ઇનિશિયલ સ્ટેજ પર માલુમ પડેલ છે કે ડ્રેનની આજુબાજુના ખેતરોમાં પાણી ઘૂસેલા હોય, એટલે ઇનિશિયલ નુકસાન મતલબ રિપોર્ટ આવશે પછી ખબર પડશે એક્ઝેક્ટ. અને 5થી 7 ઘરોમાં પાણી ઘૂસેલા હતા ઇનિશિયલ 2-4 કલાકોમાં. અત્યારે પાણી હવે ડાઉન થઈ ગયા છે. અત્યારે અંદર ઘરોમાં 4-5 ઘરોમાં સવારે 2 કલાક માટે ઘૂસેલા હતા, અત્યારે પાણી ડાઉન થઈ ગયા છે ટોગાપુર ગામમાં.
ઘરોમાં પાણી ઘૂસેલા?
તો જે પ્રકારથી પાણીનો પ્રવાહ છે તે ખેતરોમાં ઘૂસી ગયો છે, કેમ વારંવાર ગાબડા પડે છે તે સૌથી મોટો સવાલ અહીં ઉપસ્થિત થઈ રહ્યો છે. News18 Gujarati દ્વારા એક્સક્લુઝિવ માહિતી. કેનાલમાં મોટું ભંગાણ થતા ખેડૂતોને જે સમસ્યાઓ થઈ રહી છે, પરંતુ કેનાલ તૂટતા પાણી ખેતરોમાં ઘૂસ્યા છે, જેના કારણે જગતના તાતને રોવાનો વારો આવ્યો છે. તો સિંચાઈ વિભાગના અધિકારીઓ ઘટના સ્થળ પર પહોંચ્યા. પ્રવાહ બંધ થયા બાદ જ પાળો બાંધવાની કામગીરી હાથ ધરવામાં આવશે. 2 દિવસમાં ભંગાણની કામગીરી પૂર્ણ કરવામાં આવશે તેવું કહેવામાં આવી રહ્યું છે. 4થી 5 ઘરોમાં કેનાલના પાણી પ્રવેશ્યા હતા, જેના કારણે હાલાકીનો સામનો તમામ લોકોને કરવો પડી રહ્યો છે. પરંતુ સવાલ એ કે વારંવાર આવી ઘટનાઓ કેમ બની રહી છે? પાણીનો પ્રવાહ બંધ થતા કલાકો લાગે તેવી શક્યતા છે. ઉલ્લેખનીય છે કે સુરત જિલ્લાની મુખ્ય કેનાલમાં એકવાર ફરી ભંગાણ. માંડવી ઉશ્કે નજીકની કેનાલમાં મોટું ભંગાણ પડ્યું છે. તો કેનાલ તૂટતા પાણી ખેતરોમાં ઘૂસી ગયા છે. પાણીનો પ્રવાહ બંધ થતા કલાકો લાગી તેવી શક્યતાઓથી ખેડૂતો ચિંતિત છે. તો સિંચાઈ વિભાગના અધિકારીઓ ઘટના સ્થળ પર પહોંચ્યા છે. પ્રવાહ બંધ થયા બાદ જ પાળો બાંધવાની કામગીરી હાથ ધરવામાં આવશે. તો કેતન લાઈવ જોડાયા છે વધુ માહિતી આપવા માટે, તેમની પાસેથી વધુ માહિતી લઈએ. કેતન, જે પ્રકારની ઘટના વારંવાર કેનાલમાં પડી રહી છે અને અત્યારે હાલાકીનો સામનો ખેડૂતો કરી રહ્યા છે, હાલની શું અપડેટ આપની પાસે કેતન?
જી, ચોક્કસથી વાત કરું તો સુરત જિલ્લાના માંડવી તાલુકાના ઉશ્કેર ખાતેથી કાકરાપાર લાંબા કાંઠા કેનાલની અંદર મોટું ભંગાણ વહેલી સવારે સર્જાતા સમગ્ર ગામની અંદર તેમજ ખાડીઓની અંદર પાણી ડાયવર્ટ કરતા ઘોડાપુરની સ્થિતિ ખાડીમાં જોવા મળી રહી છે. તો ચોક્કસપણે જે આપણી સાથે અહીંયા જે નેર ખાતાના અધિકારી છે એમની સાથે વાત કરવાનો પ્રયાસ કરશું. જી, શું સ્થિતિ હતી, કઈ રીતે ભંગાણ, શું કહેશો?
રાત્રે લગભગ 3 વાગ્યાના સમયમાં અહીંયા પડેલો મેસેજ આવ્યો એટલે લોકો આવ્યા અને કેનાલ પડેલું હતું એટલે કેનાલ બંધ કરી. હાલ પાણી ઓછું થઈ ગયું છે એટલે પાણી બંધ થતા હિટાચી ઘરે છે અહીંયા અને પાણી આવી અને પાળો તૈયાર કરી અને દિવસ પાણી શરૂ.
ચોક્કસપણે વાત કરવામાં અનેક વખત આ વિસ્તારની અંદર ભંગાણ કરવામાં આવે છે, કઈ રીતની કામગીરી, શું કહેશો?
સત્તાવનમાં લગભગ બનેલા છે એટલે બધા નવી હાથ ધરેલી છે એટલે લગભગ 1-2 વર્ષ સમયગાળામાં બધા સ્ટ્રક્ચરો નવા થશે એટલે બાબતની સમસ્યા આગળથી પછી નહીં આવે.
આજે ખેડૂતોને નુકસાન થયું છે, ખેતરમાં પાણી ફરી વળ્યા, શું કહેશો?
ખાડીના કાંઠે લગભગ જે ખેડૂતના ખેતરો છે એમાં નુકસાન થયેલું છે, બાકી પછી ખાડીથી આગળ તાલુકામાં પાણી નીકળ્યું. આ ખાડી છે એકવાડક્ટ ચેનલ ડાયરેક્ટ તાપી નદીને મળે.
ચોક્કસથી આ જે નહેર વિભાગના અધિકારીઓ જણાવી રહ્યા છે કે પાળાનું કામગીરી હાલ ચાલુ કરવામાં આવી છે. એટલે ખાસ કરીને આ પાળાની કામગીરી એટલે જે નહેરના જે મુખ્ય દરવાજાઓ બંધ કરી અને નહેરની અંદર પાણી 6 થી 7 કલાકની અંદર બંધ થતા તાત્કાલિક અસરથી આ ત્વરિત કામ કરીને પુનઃ નહેરને પુનઃ કાર્યરત કરવામાં આવશે એવી પણ સિંચાઈ વિભાગના અધિકારીઓ વાત કરી રહ્યા છે. લુબના
બિલકુલ કેતન, આપ જોડાયેલા રહેશો, આપની પાસેથી વધુ વિગતો પણ પ્રાપ્ત કરીશું. પાણીનો પ્રવાહ બંધ થતા કલાકો લાગશે તેવું કહેવામાં આવી રહ્યું છે, પરંતુ સવાલ એ છે કે કેમ વારંવાર ગાબડા પડે છે? આ ઘટનાઓ વારંવાર બનતી હોય છે. હાલ માંડવી ઉશ્કેર નજીકની કેનાલમાં મોટું ભંગાણ થયું છે, જેના કારણે કેનાલ તૂટતા પાણી ખેતરોમાં ઘૂસી ગયા છે. પાકને નુકસાન થવાની ભીતિની વચ્ચે પાણીનો પ્રવાહ બંધ થતા કલાકો લાગે તેવી શક્યતા અને પાણીનો પ્રવાહ બંધ થશે પછી જ પાળું બાંધી શકાશે. પરંતુ સવાલ એ કે વારંવાર શું આ ભ્રષ્ટાચારના ગાબડા પડતા હોય છે? આવી ઘટનાઓ વારંવાર કેમ બનતી હોય છે? તંત્ર તેને લઈને સજાગ કેમ નથી? તંત્ર દ્વારા એવી કામગીરી કેમ કરવામાં નથી આવતી કે જેથી વારંવાર કેનાલમાં ગાબડા ન પડે અને ખેતરોમાં નુકસાન ન થાય? કેતન જોડાયા છે, તેમની પાસેથી ફરી માહિતી લઈશું. કેતન, જે પ્રકારથી કહેવામાં આવી રહ્યું હતું કે પાણીનો પ્રવાહ બંધ થતા કલાકો લાગશે અને પછી જ પાળો બાંધવાની કામગીરી શરૂ કરવામાં આવશે, અત્યારની શું સ્થિતિ છે? શું પાણીનો પ્રવાહ બંધ થઈ ચૂક્યો છે કેતન?
જી, ચોક્કસથી વાત કરું લુબના, તો જે કાકરાપાર ડાબા કાંઠા કેનાલની અંદર વહેલી સવારે ભંગાણ થયું હતું એને તાત્કાલિક અસરથી અધિકારીઓને જાણ થતા આજે ગેટ હતા એ ગેટ બંધ કરી દેવામાં આવ્યા છે. એટલે ગેટ બંધ કર્યા બાદ જે પાણીનો પ્રવાહ જે છે એ ઓછો થવા પામ્યો છે અને 6 થી 7 કલાકની અંદર સદંતર પાણી બંધ થતા આજે નહેર વિભાગના ઉચ્ચ અધિકારીઓ દ્વારા અહીંયા જેસીબી હિટાચી મશીનો લગાવીને પાળો બાંધી અને તાત્કાલિક અસરથી કામ કરવામાં આવશે. અધિકારીઓના જણાવ્યા મુજબ 2 થી 3 દિવસની અંદર આ સમગ્ર કામ પૂર્ણ જાહેર થઈ જશે એવું ચોક્કસપણે અધિકારી જણાવ્યા છે. ફરીવાર આપણે અધિકારી સાથે વાત કરવાનો પ્રયાસ કરશું. જી સાહેબ, તમારું નામ અને જે આ કેનાલની અંદર ગાબડું પડ્યું છે અને ક્યારે ગાબડું પડ્યું, કે કેટલું નુકસાન છે, શું કહેશો?
મારું નામ એમ ઝેડ છે, નાયબ કાર્યપાલક ઇજનેર, તડકેશ્વર પેટા સર્કલ. સવારે 3 વાગ્યાના સમયે ટાપુ પડેલું છે અને 600 હોય એના જોઈન્ટમાંથી લીકેજ થતા ટાપુ પડેલું.
અને આ કેટલું નુકસાન છે, કેટલા ખેતરોમાં પાણી ફરી વળે છે, શું કહેશો?
ખેતરોમાં લગભગ ના કાંઠે આવેલા ખેતરોમાં છે, બાકી કોતર એના માટે જ છે. પાણી વરસાદી પાણી જે તાપી નદીને મળે છે એના કાંઠે આવેલા અમુક ખેતરોમાં પાણી ભરે રહે.
આ નહેરનું પાણી વાવિયા ખાડીમાં ડાયવર્ટ કરવામાં આવ્યું છે. ગામનો બ્રિજ પણ પાણીમાં ડૂબી ગયો છે, સંપર્ક વિહોણો પણ થયું છે, શું કહેશો?
આ ખાડી જે છે નિકાલ આ ખાડીમાંથી જ હોય, એ ખાડી દ્વારા જ તે તાપી નદીમાં જાય છે પાણી.
આ કેટલા દિવસની અંદર કામગીરી પૂર્ણ કરવામાં આવશે? જે લુબના
બિલકુલ કેતન, આભાર.
ચોક્કસથી 2 દિવસની અંદર સમગ્ર
જી, બિલકુલ કેતન, આભાર સમગ્ર માહિતી બદલ. તો થોડાક જ સમયમાં કામગીરી પૂર્ણ થશે તેવું કહેવામાં આવી રહ્યું છે. તો કેનાલમાં ગાબડું પડતા પાણી છે તે ખેતરોમાં ઘૂસ્યું છે, જેના કારણે ખેડૂતોને પારાવાર મુશ્કેલીનો સામનો. અને મહત્વપૂર્ણ સમાચાર અમદાવાદથી. અમદાવાદમાંથી વધુ એક યુવકનો મૃતદેહ મળી આવ્યો છે. અનુપમ બ્રિજ નીચેથી યુવકનો મૃતદેહ મળ્યો છે. કોહવાયેલી હાલતમાં મૃતદેહ મળતા ખળભળાટ. ખોખરા પોલીસે વધુ તપાસ શરૂ કરી છે. તો મૃતદેહ પીએમ માટે મોકલી આપવામાં આવ્યો છે. આ મળેલો મૃતદેહ કોનો? યુવકની હત્યા કે પછી આત્મહત્યા? મૃતદેહ અનુપમ બ્રિજ નીચે કોણ રાખી ગયું? આવા અનેક સવાલો ઉઠી રહ્યા છે. તો અમદાવાદમાં રફતારનો કહેર યથાવત છે. કાર ચાલકે 3થી 4 લોકોને લીધા અડફેટે. પ્રગતિનગર નજીક અકસ્માતની ઘટના બની છે. કાર ચાલક નશાની હાલતમાં હોવાનો આરોપ. અકસ્માત અંગે પોલીસે તપાસ હાથ ધરી છે. તો પ્રગતિનગર નજીક અકસ્માતની આ ઘટના બાદ તપાસ કરવામાં આવી રહી છે. કાર ચાલક નશાની હાલતમાં હોવાનો પણ આરોપ લાગ્યો છે. રફતારનો કહેર અમદાવાદમાં યથાવત, પરંતુ લગામ ક્યારે તે મોટો સવાલ. તો કાર ચાલકે 3થી 4 લોકોને અડફેટે લીધા. અન્ય સમાચાર વડોદરાથી. વડોદરાના કારેલીબાગ આમ્રપાલી કોમ્પ્લેક્સ પાસે અકસ્માતની ઘટના. પૂરપાટ ઝડપે આવતી કારે વૃદ્ધાને અડફેટે લીધા. ઇજાગ્રસ્ત વૃદ્ધને સારવાર અર્થે ખસેડાયા છે. રાહદારીને અડફેટે લઈને કાર પલટી ગઈ. કારની ગતિ એટલી વધારે હતી કે કારની એરબેગ અને સનરૂફ પણ ખુલી ગયા. પોલીસે કાર ચાલક સામે ગુનો દાખલ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તો કારેલીબાગ આમ્રપાલી કોમ્પ્લેક્સ પાસે અકસ્માતની ઘટના સામે આવી છે. પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. પૂરપાટ ઝડપે આવતી કારે અકસ્માત સર્જ્યો હતો. રાહદારીને અડફેટે લઈને કાર પલટી ગઈ હતી. કાર એટલી સ્પીડમાં હતી કે અડફેટે લીધા બાદ તે પલટી. ઇજાગ્રસ્ત વૃદ્ધને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા.
તો અમરેલીમાં સિંહણના હુમલાથી ખેડૂતનું મોત નીપજ્યું. ગીર ગઢડાના કાકડી મોલી ગામ વિસ્તારની ઘટના. સિંહણ ખેડૂતને દૂર સુધી ઢસડી ગઈ હતી. વન વિભાગ દ્વારા જેસીબીની મદદથી મૃતદેહને છોડાવ્યો. તો 36 વર્ષીય ખેડૂતને સિંહણે ફાડી ખાધું. મૃતકને પીએમ માટે ઉના હોસ્પિટલ ખસેડાયો છે. ખેડૂતને ફાડી ખાનાર સિંહણને પકડવા મેગા ઓપરેશન હાથ ધર્યું. તો હુમલાખોર સિંહણ પાસેથી માનવ મૃતદેહ છોડાવવા વન વિભાગે જેસીબી ટ્રેક્ટરનો કર્યો છે ઉપયોગ. સિંહણને ખેડૂતના મૃતદેહ પાસેથી મહા મહેનતે વન વિભાગે સિંહણને દૂર કરી. વન વિભાગ દ્વારા સિંહણને ટ્રાંગ્યુલાઇઝ કરીને પાંજરે પૂકી. સિંહણ પાંજરે પુરાતા સ્થાનિકોએ રાહતનો શ્વાસ લીધો. સિંહણને જસાધાર રેન્જ ખસેડવામાં આવી છે.
વિસ્તારમાં સ્ટાફ દ્વારા માહિતી મળેલ છે કે આ વિસ્તારમાં એ જે સિંહણ જેનું છે, જે આ હુમલો કરેલ છે, એ આ વિસ્તારમાં જ અવર જવર કરતું હતું અને આ વિસ્તારથી માહિતગાર હતું અને ગામ લોકો પણ આ વન્ય પ્રાણીથી માહિતગાર હતા. જસાધાર અને જાફરાબાદ વન્યજીવ રેન્જના બંને આરએફઓ, વેટરનરી ઓફિસર, ફોરેસ્ટર, વનરક્ષક, ટ્રેકર બધા સાથે મળી અને અંદાજિત 10 કલાક 10 વાગ્યાની આજુબાજુ વન્ય પ્રાણીને સફળતાપૂર્વક ટ્રાન્કુલાઇઝ કરી અને રેસ્ક્યુ કરી લીધું છે.
તો અન્ય સમાચાર વડોદરાથી. શિક્ષણ સમિતિના પૂર્વ પ્રમુખ સામે ફરિયાદ. 1 કરોડ પડાવ્યા હોવાની ફરિયાદ નોંધાઈ. જમીન વેચવા માટે 1 કરોડ પડાવ્યાની ફરિયાદ. દિલીપ ગોહિલ અને કમલેશ દેત્રોજા સામે ફરિયાદ. 1 કરોડ પડાવ્યા બાદ જમીન અન્યને વેચી દીધી. તો જામીન પર છૂટેલા કમલેશ દેત્રોજાની ક્રાઇમ બ્રાન્ચે ફરી ધરપકડ કરી છે. પૂર્વ ચેરમેન દિલીપ ગોહિલ હજુ પણ છે ફરાર. અમદાવાદમાં જુગારધામ પર દરોડા. સ્ટેટ મોનિટરિંગ સેલના દરોડા. એસએમસીએ 16 લાખથી વધુની રોકડ જપ્ત કરી. 14 આરોપીઓની પોલીસે કરી છે ધરપકડ. 13 આરોપીઓ હાલ પણ વોન્ટેડ. કુલ 25 લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો. તો એસએમસીએ 16 લાખથી વધુની રોકડ જપ્ત કરી, 14 આરોપીઓની પોલીસે ધરપકડ કરી. અન્ય સમાચાર મોરબીથી. બુટલેગરોએ પોલીસ પર કર્યો હુમલો. બુટલેગરના ઘરે રેડ પાડવા ગઈ હતી પોલીસ. માળિયા મિયાણાના ખીરઈ ગામની ઘટના. ઘટના સ્થળેથી દેશી દારૂ, ઘાતક હથિયારો મળ્યા છે. તો માળિયા પીઆઈ આરસી ગોહિલ અને અન્ય પોલીસ કર્મીઓ પર હિચકારો હુમલો થયો. આ હુમલામાં 5 પોલીસ કર્મીઓ ઇજાગ્રસ્ત થયા, જેમાં 2 પોલીસ કર્મીઓને માથાના ભાગે ઇજાઓ થતા મોરબી ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે રિફર કરાયા છે. પોલીસ કોન્સ્ટેબલ ફતેહસિંહ પરમાર, વનરાજસિંહ બાબરિયા, જયપાલસિંહ ઝાલા, ઉપેન્દ્રસિંહ પરમાર અને મુમાભાઈ રબારી ઉપર હુમલો કરાયો. તો પોલીસને ઘટના સ્થળેથી દેશી દારૂ અને દારૂ બનાવવાનો મુદ્દામાલ પણ મળી આવ્યો છે.
એના પિતા હાજી ઓસમાનભાઈ મોર તથા એનો ભાણેજ યુસુફ અલારખા ત્રણેય મળીને પોલીસ પર હુમલો કરવાની ટ્રાય કરી. એટલે પોલીસે યોગ્ય બળ વાપરી અને આ ત્રણ આરોપીઓને પકડી અને દારૂના જથ્થા સાથે આરોપીઓને લઈ જવાની પ્રયત્ન કરતા એના ઘરમાંથી બધા લેડીઝ બહાર આવી ગયા અને લેડીઝ અને આ આરોપીઓ બધાએ સાથે મળી અને પોલીસ પર હુમલો કર્યો અને આ લેડીઝ છે એમણે ધોકા, છરી વગેરે સપ્લાય કરી. આ બધા આરોપીઓએ સાથે મળી અને હથિયાર ધારણ કરી અને પોલીસ ઉપર જાનલેવા હુમલો કર્યો.
મોરબીના.
તો જે પ્રકારની ઘટના સામે આવી છે, બુટલેગરના ઘરે રેડ પાડવા ગઈ હતી પોલીસ. સમાચારનો પ્રવાહ યથાવત રહેશે. હાલ રોકાઈશું એક બ્રેક માટે, આપ જોતા રહો news18 Gujarati. Welcome back. સમાચારમાં આગળ વાત કરીએ તો આજે 12 વાગે શરૂ થશે વિધાનસભા સત્ર. પ્રશ્નોત્તરીથી સત્રની શરૂઆત થશે. તો સત્ર દરમિયાન કૃષિ, પશુપાલન મુદ્દે ચર્ચા થશે. ગાય ઉછેર, ગ્રામીણ વિકાસ અને શિક્ષણ સહિતના મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવશે. સત્ર દરમિયાન કોંગ્રેસ કૃષિ અને શિક્ષણના મુદ્દાઓ પર સરકારને ઘેરવાનો પ્રયાસ કરશે. અમદાવાદના શેલામાં પૂર્વ પ્રેમીની હત્યા પ્રયાસના કેસમાં પોલીસે આરોપી પતિ પત્નીની ધરપકડ કરી છે. પૂર્વ પ્રેમિકાએ પતિ સાથે મળીને કારથી યુવકના સ્કૂટરને ટક્કર મારી હતી અને બાદમાં છરીના ઘા માર્યા હતા. સમગ્ર ઘટના સીસીટીવીમાં પણ કેદ થઈ હતી. હુમલાને અંજામ આપ્યા બાદ આરોપીઓ ફરાર થઈ ગયા હતા. પોલીસ તપાસમાં સામે આવ્યો, 13 વર્ષ પહેલા આરોપી મહિલા અને ભોગ બનનાર વચ્ચે પ્રેમ સંબંધ અને બંનેની સગાઈ પણ થઈ ગઈ હતી. બાદમાં સગાઈ તૂટી ગઈ હતી. થોડા સમય બાદ બંને ફરી સંપર્કમાં આવ્યા હતા. તો બાદમાં યુવકે મહિલાને બ્લોક પણ કરી દીધી હતી. આ વાતની જાણ મહિલાના પતિને થતા 26 ફેબ્રુઆરીએ બંને યુવકની હત્યાનો પ્રયાસ કર્યો હતો.
જે રિંકુ જે છે, એ જે એની એક્સ મંગેતર હતી, એ છરીના એને ઉપર ઘા કર્યા હતા. એને ઉપર ટોટલ 3 ઘા કરવામાં આવ્યા હતા ઓર ખરેખર મારવાના ઈરાદેથી એ બંને આવ્યા હતા. ઓર એને પૂછપરછમાં એને બાકી બધા એવિડન્સીસને આધારે અમે કોર્ટમાં રિપોર્ટ કરેલી છે અને એની બીએનએસની કલમ 109(1) અને કલમ 60નો એમાં જો એ એડ કરવામાં આવ્યો હતો.
તો મોરબીના શનાળા રોડ પર મકાનમાંથી રોકડ અને દાગીનાની ચોરીનો ભેદ ઉકેલવામાં પોલીસને સફળતા મળી છે. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે મકાન પાડવા માટે માલિકે જે મજૂરને કામ આપ્યું હતું તેઓએ જ દાગીના અને રોકડ ભરેલી બેગની ચોરીને અંજામ આપીને ફરાર થઈ ગયા હતા. આરોપીઓએ બેગમાંથી 3,20,000 અને 10,20,000ની કિંમતની દાગીના મળીને કુલ 13 લાખથી વધુની ચોરીને અંજામ આપ્યો હતો. ચોરીનો ભેદ ઉકેલવા પોલીસ અલગ અલગ ટીમ બનાવીને તપાસ શરૂ કરી હતી. પોલીસે બાતમીના આધારે સમગ્ર કેસમાં 3 આરોપીઓને દબોચી લઈ ચોરીનો મુદ્દામાલ જપ્ત કર્યો છે.
કામે છે એ મજૂરો જ ચોરી કરીને ગયા છે અને મજૂરોમાં રાકેશ સન ઓફ વાઘુભાઈ ભીલાભાઈ નીનામા, મુકેશ વાઘુભાઈ ભીલાભાઈ નીનામા અને જ્યોતિબેન રાકેશ વાઘુભાઈ નીનામા, આ ત્રણ આરોપીઓ ભેગા મળી અને આ થેલાની ચોરી કરેલી હતી.
તો દાહોદના રાણાપુર બુઝર્ગ ગામની શાળાના શિક્ષકોએ હદ વટાવી. મહેંદી ફળિયા પ્રાથમિક શાળાનો વિડીયો વાયરલ. નાના ભૂલકાઓ પાસે શિક્ષકે પોતાના બૂટ ધોવડાવ્યા. શૌચાલય સાફ કરાવવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ. 23 જાન્યુઆરીનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા ખળભળાટ મચ્યો. શાળામાં બાળકો પાસે કામ કરાવતા હોવાનો વિડીયો વાયરલ થયો છે. તો પ્રાથમિક શિક્ષણ અધિકારીએ તપાસના આદેશ આપ્યા છે. તાલુકા શિક્ષણ અધિકારીને તપાસ સોંપાઈ હોવાનું નિવેદન. તો બુલેટિનમાં હાલ બસ આટલું જ. તમામ મહત્વપૂર્ણ સમાચાર માટે આપ જોતા રહો News18 Gujarati. નમસ્કાર.